તો ફેમિલી, આ કયું ઝાડવું છે ફટાફટ કમેન્ટ કરીને કે જોસના તને ખબર છે? તો ભાઈ તમને લોકોને ખબર છે કે નહીં, ફટાફટ કમેન્ટ કરીને કહો કે આ કયું કહેવાય. જો અહીંયા પણ તમને બતાવી દઉં છું અને અહીંયા પણ જોસના બતાવી દઉં છું. ફેમિલી, તમે લોકો ડ્રેગન ફ્રૂટ જેને જેને ખાધા હોય એ પહેલાં તો કમેન્ટ કરીને કહેજો ડ્રેગન ફ્રૂટ કેવા હોય સ્વાદમાં.
તો આપણે આવા વાવીએ તો આપણે ખબર તો નથી કે આનો પાક કઈ આવે.
અને તે ડ્રેગન ફ્રૂટ ખાધા?
ખાધા, બહુ મસ્ત હોય.
મેં તો ખાધા જ નહીં ડ્રેગન ફ્રૂટ, સાચું કહું ને ભાઈ જોસના.
આ નીકળોની
મસ્ત મજાનો અત્યારે વાગી ગયા છે 1 અને હું ગયો તો ભાઈ રવિવાર હોય ને રવિવાર એટલે ફેમિલી મારે ક્રિકેટ રમવા જવાનું જોઈએ.
સાહેબ રમી રમીને ધરાઈ ગયા.
દોસ્તોને કેટલા બધી ફોન આવે જોશનાને મોજ થઈ.
મન કે ફોન કરીને કીધું ને તો ટિફિન થઈ જતું.
અને જમવાનું કેમ નથી બનાવ્યું ભાઈ, મહેમાન આવ્યા તો?
મહેમાનને છે ને મજા નથી.
ભાઈ જમવાનું બની ગયું ને?
થઈ ગયો, હાલો ખાઈ લઈએ.
હાલો તો જોસના જમવા જાવ ને હવે. તો હાલો હવે ફાઈને બધાને ભાઈ જમાડી.
તો જવું જ હોય ને, હવે તો ભૂખ લાગી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો.
મજામાં જમા જશો? જય દ્વારકા, જય મમ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
અત્યારે કેટલા વાગી ગયા?
અત્યારે વાગ્યા છે 8
8 વાગી ગયા. સત્તા પણ સૂર્ય ભગવાન જો
ને હજી તડકો નીકળ્યો નથી ને હું તો બહુ ઠંગરાઈ,
સૂર્ય ભગવાન દેખાણા જ નથી. અને ભાઈ દિવસે ને દિવસે ઠંડી બહુ વધતી જાય ને.
હું તો બહુ ટાઈટ લાગે.
તો ભાઈ હવે હમણાં છે ને જોશના એમાં તાપડું ચાલુ છે કે નહીં?
આપણું ચાલુ છે ને, મન તો કેવી લાગે મારે પોતા કરવા કેમ કરવા.
તો જોશનાને કરવાનું છે પોતાનું થોડીક વાર તાપણું કર્યું. તો ભાઈ હું તો પહેલાં અહીંયા મસ્ત મજાનું થોડીક વાર તાપી લઉં કે સૂર્ય ભગવાન દેખાઈ જાય, પછી આપણે આપણા કામે વરગીએ. તો ફેમિલી જો મસ્ત મજાનું અહીંયા તાપણું હાલે છે અને મારો નક્ષ જો ડાયો થઈ ને બૂટા પહેરી લીધા, ટોપી પહેરી લીધી, મોજા પહેરીને આવો ડાયો દીકરો તો મારો કેમ થઈ ગયો કંઈ ખબર નહીં. બાકી તો કંઈ પહેરે નહીં, કોઈનું માને નહીં. એ થોડીક વાર જોશના અને બધી મમ્મીને કામ કરે તો મેં કીધું થોડીક વાર તાપી લઈએ. અને ઠંડી પર તમને લોકોને ખબર છે બહુ પડે છે. તો ફેમિલી તમારે આવું થતું હોય ભાઈ તો હું ને નક્ષ અહીંથી નીકળીએ તો જોશના એમ કે મેં કરી નાખ્યા છે પોતા, એ કે આમાં કે પગલાં નહીં કરવાના, આવું હોય.
આ નીકળોની
આપણે બાપ જો ભાઈ અટાણાના પોરમાં જોશના ખીજાઈ ગઈ છે ને અમારો નક્ષભાઈ પર વાયડા થઈ ગયા, તો મારે થોડીક વાર આના ખેતરમાં આટો મારવા લઈને જવો પડશે. તો ફેમિલી જો મસ્ત મજાની જોશના મસ્ત મજાની છાશ બનાવી નાખી છે અત્યારના પોરમાં. અને ભાઈ જો જોશના માખણ કેવું છે બધાય તો
ટાઈટ લાગે.
ટાઈટ તો લાગે પણ માખણ તો બતાવે કે ભાઈ આપણે ગાયનું માખણ કેવું હોય છે. મસ્ત મજા જો ભાઈ મસ્ત મજાનો માખણના લંદા હોય ને પછી રોટલા
હારું પોતા કર્યા તો હાથું ઢંગરાઈ ગયા, આમાં માખણ નથી આવતું.
હાથું હે માખણ એ નથી આવતું કા એનો ઘી ભેગું નથી થયું તો આપણે અડદિયાનું કંઈક કરીએ,
તડજ તમારે ક્યાં ખાવાના?
ઠોકીને ખાવાનું છે.
મારે
જો ભાઈ તો હવે કંઈક ઘી થોડું ઘણું ભેગું થઈ ગયું છે તો મસ્ત મજાનું અડદિયાનું પ્લાનિંગ કરીએ. અને
તો જો અમે આટો મારવા ગયા હતા તો અમે કેટલા દિવસથી નારેડીમાં નથી ગઈ, આજ તો નારેડીમાં આટો મારવા જવાનો છે.
ત્યાંથી પછી નક્કી ન હોય, અમે તો અમારા બાપાની ત્યાં આટો મારવા. ભાઈ, સીયુન ઘેર જવું? સીયુન ઘેર હાલા, અમારે તો સીયુભાઈની ઘેરે જવું કે તો નારાયણીમાં આટો મારતા આવીએ અને પછી આપણે સીયુભાઈ મેરે જઈએ કે ભાઈ ભૂટો પીવા જવો ને તો પો તો પી લઈએ. નારાયણીમાં પૂગી ગયા અને અમારા નક્ષભાઈ છે એ રમવા માંડ્યા. આપણે જો અહીંયા આપણે ત્રણ લીંબુ ભેગા હતા ને એ લીંબુ જો પાકી ગયા. તો જો કેટલા મસ્તનું પાકી ગયું લીંબુ. આમાં જેટલા પણ લીંબુ છે ને આમ બધાય પાકી ગયા. ભાઈ, તો આપણે તો અહીંયા બાપાને ઘેર આવ્યા, આ તો બધા નેદવાનું કામ હાલે. નકુ આપણે સીયુભાઈ તો નેદે. અમારે જો રાજીમાં અહીંયા ને દે અને અમારા શાંતિમાં વા ને દે, સીયુભાઈ ને તો એ બધા તો ન્યા ને દે. તો અમે તો હું એની પાસે અહીં બેસીએ તો થાય, અમે તો અમારું કામ મૂકીને આવ્યા, નહીં તો ભાઈ કામ જ હાલે નહીં ને. તો જો ઢારિયાનું ને એવું બધું કામ હાલે તો એને સણવાનું પણ ચાલુ છે. એ તો ભાઈ એને આખો દી લાગશે. તો આપણે શું કહેવાય કે એને ખોટી ન કરે, આપણે આપણી ઘેર વયું જ હોય. જો તો અમારા નક્કુભાઈ દ્વારકાનું ટી શર્ટ પહેરી લીધું છે.
મસ્ત મજાનો અત્યારે વાગી ગયા છે 1 અને હું કહેતો ભાઈ રવિવાર હોય ને, રવિવાર એટલે ફેમિલી મારે ક્રિકેટ રમવા જવાનું જોઈએ.
સાહેબ રમી રમીને ધરાઈ ગયા.
દોસ્તોને કેટલા બધી ફોન આવે જોશનાને મોજથી.
મન કેમ ફોન કરીને કીધું ને તો ટિફિન દઈ જતો.
હે ભાઈ, જો આ તો જો હવે મારે રવિવાર અઠવાડિયામાં એક જ વાર રવિવારના દિવસે આખો દિવસમાં ક્રિકેટ રમવા જાવ ને સવારના આપણે વહી ગયા હતા, પછી 10 10:30 વાગ્યા, અત્યારે 1 વાગે આવી ગયા ને જો જોશના મસ્ત મજાનું આ જમવાનું જો બધી મને તૈયાર કરીને દીધું. મને કે હવે જમ
એ તો અહીંયા તૈયાર કરીને દીધું, પણ ન્યા કીધું તો ન્યા પણ ટિફિન દઈ શકે.
ભાઈ તમે લોકો કમેન્ટ કરીને કહો, તમે લોકો કેટલા કેટલા ક્રિકેટ રમવા જાઓ છો ને મારી તો ફેવરિટ રમતમાંથી ફેવરિટમાં ફેવરિટ ક્રિકેટ છે. મને કદાચ ક્રિકેટ રમવાનું હોય ને ફેમિલી તો હું આખો દિવસ ખાવાનું મને યાદ ન આવે છે કે પણ અત્યારે બપોર બધા જમવા માટે પાછા આપણે 3 3:30 વાગે પાછા રમવા હોય જાવ. એટલે આજનો બ્લોગ જોશના જ બનાવશે ઘરે, એટલે આજનો બ્લોગ જોશનાને બનાવવાનો છે, બરાબર ફેમિલી? તો અત્યારે મસ્ત મજાનો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે,
મારે પછી શું કહેવાય કે આજે સાંજે મહેમાન આવે છે.
તો એ તો જોશના બ્લોગમાં લે. આપણે રમીને આવશું લગભગ 7 7:30 થઈ જાય, બરાબર? તો હું જમી લઉં છું ફેમિલી, તમે કમેન્ટ કરી.
આજ કોઈ કોઈની બાજુ તમને ના પાડતી હોય તો કમેન્ટ તો કરજો. હું તો ભાવેશને ના નથી પાડતી. એક ભાઈને કમેન્ટ હતી ને?
હા, એક બીજા યુટ્યુબર છે એની કમેન્ટ હતી કે અમને તો ના પાડે.
હા કે
હવે અમે જમી લઈએ પહેલાં. ભલે તમે આગળ બ્લોગમાં જોયું છે તમે બધાએ કે હું ઘરે આવ્યો ને ત્યારે તો આ ડ્રેગન ફ્રૂટ વાવી દીધા છે ને. આ ડ્રેગન ફ્રૂટ હમણાં છે ને જોશના કોણ લઈ આવ્યું ખબર ને તને? કોણ લઈ આવ્યું તું?
કેમ ભાઈ?
આ ખીમભાઈ લઈ આવ્યા હતા. અને હમણાં અમે છે ને નારળીના રોપા મોકલાવ્યા ને પોરબંદર સાઈડની બાજુમાં કંઈક ગળું ગામ આવ્યું ત્યાં, તો એ ડ્રેગન ફ્રૂટની 12થી 15 વીઘા અહીંયા બગીચો આવ્યો છે ને મસ્ત મજાનું ડ્રેગન ફ્રૂટ.
ગળું
અને ફેમિલી તમે લોકો ડ્રેગન ફ્રૂટ જેને જેને ખાધા હોય એ પહેલાં તો કમેન્ટ કરીને કહેજો ડ્રેગન ફ્રૂટ કેવા હોય સ્વાદમાં.
તો આપણે આવા વાવીએ તો આપણે ખબર તો નથી કે આનો પાક કઈ આવે.
અને તે ડ્રેગન ફ્રૂટ ખાધા?
ખાધા, બહુ મસ્ત હોય.
મેં તો ખાધા જ નહીં ડ્રેગન ફ્રૂટ, સાચું કહું ને ભાઈ, જોશના ખાધા. અને જો હું આવ્યો ને ત્યાં મસ્ત મજાના અહીંયા બધા કેમ કેવા હોય સ્વાદમાં એવું.
કેમ કે તમે તો ખાવ ને તો તમને તો ભાવે, પણ મીઠા હોય.
તો ભાઈ જો એમ આવી રીતના મસ્ત મજાના ચારેય બાજુ આ 5 કે 6 હતા એ દીધું છે. આ કેમ ન હોય એક
આને છે ને ધણે જ મોકલાવાનો છે.
એવું તારા ઘરે? હે તો ભાઈ જો 5 કે 6 હતા એમ એક ગજની વાવ્યો નહીં, ઈ કે મારે મારા બાપાને આવી કે મોકલાવું ન્યા આવું.
તો પણ ન્યા પણ વાવે તો એને પણ ખાવા થાય ને.
પણ તો હવે આ કેવી રીતના આપણે બહુ અનુભવ નહોતો આના વિશે, પણ અહીંયા કીધું એવી રીતના વાવી દીધું, હવે થાય તો સારું.
આમાં કાંટા હોય,
હા કાંટા તો ભાઈ જો આમાં કાંટા પણ હોય છે. અને ડ્રેગન ફ્રૂટ મેં તો ક્યારે ખાધું નથી. આમાં હવે થાય ને તો આપણે ઘરના વાવીને ઘરના ખાવા, આવડે વેચાતા લેવા નથી, બરાબર
મોંઘા હોય. હું
ભાઈ? તો મને ખબર છે આ લોકો કહેતા હતા કે 12થી 15 વીઘામાં એ લોકોએ 15 15 17 17 લાખ રૂપિયાના કે અમે ડ્રેગન ફ્રૂટ કર્યા છે.
કિલ્લાના હિસાબે પણ વેચતા હોય ને કાં નંગના હિસાબે વેચતા હોય.
એ તો હવે આપણે અનુભવ ના.
અવડુકડું અવડુકડું હોય ને એ 50-100 રૂપિયાનું આવે.
તો ફેમિલી આવું છે ભાઈ ડ્રેગન ફ્રૂટ તમે ખાધા કે નહીં કમેન્ટ કરીને જરૂર જણાવજો, ભૂલતા નહીં, બરાબર? તો ફેમિલી જોશના કહેતી હતી ને કે મહેમાન આવવાના છે, તો જો મારા ફઈ આવી ગયા છે પીપળવાથી અને બીજા ફઈ આવવાના તો એ નથી આવ્યો જોશના?
એને એક બાજુ પ્રસંગ છે એટલે એ નથી આવ્યા.
હા એવું છે. જો આ અમારા ફઈ પીપળવાથી મસ્ત મજાના પૂગી ગયા છે. અને જમાડ્યું કે નહીં ફઈને?
જો મમ્મી બરફ આવ્યા.
તો ભાઈ જો અમારે જમવાનું છે તો અમારા મમ્મી જો બોલાવવા આવી ગયા છે બધા માટે જમવા બમવા.
હાલો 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 નકુભાઈ ખાવું.
અને ભાઈ હું આજે તમને કીધું હતું ને કે હું રમવા આવી ગયો તો અત્યારે સાંજના 7:30 8 વાગ્યા ને હું રમીને આવ્યો છું.
હાલો હાલો ખાવાનું છે.
અને જોશના એને આ ટાઈમ જ નથી મળ્યો બ્લોગ બનાવવાનો, કેમ કે એને બહુ કામ હતું.
તો તાર દાદા ભેગો
મને કે ભાવેશ તો મને બ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો. તો હું અત્યારે ઘરે આવીને પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મમ્મી જમવાનું બની ગયું?
થઈ ગયો, હાલો ખાઈ લઈએ.
હાલો તો જોશના જમવા જાઓ ને હવે. તો હાલો હવે ફાઈને બધાને ભાઈ જમાડીએ.
તો જવું જ હોય ને, હવે તો ભૂખ લાગી.
હા તારે ભાઈ તારે શું કરવું? હમણાં નક્ષભાઈ ફેસ લાઇટ થાય ને તો એ કે લાવો કે મને મોબાઈલ દીધો. હાલો ફેમિલી જમી લઈએ છે મસ્ત મજાનો. અત્યારે ટાઈમ થઈ ગયો, બહુ લેટ થઈ ગયો આજે. તો ફેમિલી જો જમવા બેસી ગયા જોશના ફઈ ને મમ્મી ને બધા. અને ભાઈ હમણાં અડદિયા ટ્રેન્ડિંગમાં લે કા અડદિયા બન્યા એટલે બધા મહેમાન આવે એટલે અડદિયા બનાવવાનું.
હા,
બાકી જો અહીં પાપડ છે, મરચાં ને ઊંધિયું બનાવ્યું કા આજ તો ઊંધિયું બનાવ્યું લાગે.
આપણા સ્પેશિયલ મહેમાન, સ્પેશિયલ મહેમાન છે.
અને જમવાનું કેમ નથી બનાવ્યું ભાઈ મહેમાન આવ્યા તો?
મહેમાનને છે ને મજા નથી.
ફઈને જો ભાઈ, તો ભાઈ અમારા ફઈને હમણાં 2-3 દિવસથી તાવ ને એવા હોય તો ફઈએ મેં હમણાં જોશનાને આવ્યા ભેગું જ કીધું, મેં કીધું આ કેમ આવું કર્યું? તો એ કે ફઈએ ના પાડી હતી કેમ કે એને મજા નથી, એ માટે તેને એણે એમ કીધું ખાલી રોટલા ને શાક બનાવો કે બીજું કંઈ નથી બનાવવું. તો
એટલે મારા ફોઈ છે ને ડાયા છે, એમ કીધું કે તારે ત્યાં ધક્કો નથી ખાવો, ખબર અલગ ખબર કાઢવા આવું, હું તારા સામે આવીશ.
હા ભાઈ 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 ભાઈ.
તો પછી કાંઈ ઘટે
તો હવે મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે, તો હવે ફેમિલી અમે જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે, નવરા થઈ ગયા છે ને જોશના તો એની મમ્મી હારે ને એની બેન હારે વાતો કરવા માંડી ગઈ.
કેતા કે
તો એના મમ્મીનો ફોન આવ્યો છે ને અમારા નક્ષભાઈ જો દવાનું પડીકું કંઈક હાથમાં આવી ગયું તી ભાઈને ટાઈમ હોયો જાય. તો ફાઇનલી ફેમિલી, આ વ્લોગ હું એન્ડ કરું છું. તમને મારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો યાર. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા વ્લોગ સાથે મળીશું.